સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. પૂજ્ય પ્રભુશ્રીજીએ એમ કહ્યું છે કે મેં દીવાના રાજ કા હર કિસી કુ માર બેઠુંગા. આ અંગે તમારો પ્રશ્ન છે. ઉપલબ્ધ દ્રષ્ટિએ તમને એમ લાગ્યું કે શું આ કષાયનો ઉદય છે કે શું? પણ ના, એવું નથી જ. આ તો પરાભક્તિની પરાકાષ્ઠા છે. વિક્રમ સંવત ઓગણીસો પંચોતેરનું ચાતુર્માસ પૂજ્ય પ્રભુશ્રીજીએ સીમરડાના મોતી ભગતની વિનંતીથી આ ક્ષેત્રે કરેલું. ત્યાં કોઈ ઉપાશ્રય કે પોષધશાળા વગેરે નહોતા. નાનું સરખું પટેલોનું ગામ, મહેનત મજૂરી કરે અને આજીવિકા રળે. એ સમયે પ્રભુશ્રીજીના ખરા ભક્ત એવા મોતી ભગતે એક મકાન ભાડે રાખી તેમાં પ્રભુશ્રીજીને ઉતારો આપેલ. પર્યુષણના દિવસો આવ્યા. ગામની ભાગોળે આવેલ પાટીદાર વાડી, કે જેને ધર્મશાળા પણ કહેવાય છે, તેમાં વચ્ચેના ચોકમાં એક મંડપ બાંધીને વ્યવસ્થા કરવામાં આવી. આ એક અપૂર્વ ભક્તિનો પ્રસંગ બની ગયો. ભગવાન શ્રીકૃષ્ણે ગોપીઓને જે ભક્તિ વ્રજમાં કરાવી હતી તેવી જ ભક્તિ પરમ કૃપાળુદેવની આ પ્રભુશ્રીજી ભક્તિના અવતારે મુમુક્ષુઓને સીમડા ક્ષેત્રે કરાવી. પ્રભુશ્રીજી ભક્તિ કરે અને હાથમાં જે રજોરણને બદલે મોરપીંછી રાખતા તે ઊંચી કરી એમ બોલતા કે મેં દીવાના રાજ કા, મુઝે કોઈ મત કહો, હર કિસી કો માર બેઠુંગા, મુઝસે દૂર રહો. આગળ કહેતા મેં દીવાના રાજ કા, મેને મેરા ઘર ઝાર દિયા, ઔરો કા ભી ઝાર દૂં. બીચ મેં આવે સો સિર્કી ખાવે, મેં ક્રોધ કો મારું, માન કો મારું, લોભ કો મારું, મોહ કો મારું. આ પ્રમાણે બોલી ગોપીની જેમ નાચે કૂદે, કહેતા જાય કોઈ માધવ લ્યો, કોઈ માધવ લ્યો. એ તો ગોપી બોલેલી, અહીં તો પછી બોલે કોઈ રાજ લ્યો, કોઈ રાજ લ્યો, મને રાજ મળી ગયા છે, મને આત્મા હાંસલ થઈ ગયો છે. કોઈ ખરા ગ્રાહક થાય તો આપી દઈએ, કિંમત માત્ર પ્રેમ છે, અચળ પ્રેમ દાખવે તો આપી દઈએ. રાજ એટલે રહસ્ય, મારી પાસે છે મોક્ષનું રાજ, મોક્ષનું રહસ્ય, અમે ખરા ગ્રાહકને આપી દઈએ. અમે પરમ કૃપાળુદેવને ઓળખી ગયા છીએ, તમને પણ પરમ કૃપાળુદેવનું ઓળખાણ કરાવીએ. તદ્દન મફત, અતિ નિર્જરતા વણદામ ગ્રહો, જરૂર છે માત્ર ખરા પ્રેમની. પ્રભુશ્રીજી નાચે કૂદે અને જ્યારે કૂદકો મારે ત્યારે જમીનને પગ અટકે તે પહેલાં જ નારના રણછોડભાઈ તેડી લે, કેડે બેસાડે કે ઉચકી લે. ભક્તિના રસમાં બધા મુમુક્ષુઓ પણ નાચે કૂદે અને જે આ ભક્તિ વિશે અજાણ હોય તેઓને એમ જ લાગે કે બધા ગાંડા થઈ ગયા છે. પ્રભુશ્રીજી તો કહેતા કે પરમ કૃપાળુદેવની ભક્તિમાં ગાંડિયા થઈ જવા જેવું છે. અહીં આ ભક્તિમાં વીસ દોહરાની કડી, એક એક કડી સો સો વખત બોલાવે. કોઈને ચક્કર આવે, આંખે અંધારા આવે, બેભાન જેવા થઈ જાય, પવન નાખે, પાણી છાંટે, પાણીનો ઘૂંટડો પીવે, પાછા ભાનમાં આવી જાય અને તરત ભક્તિમાં જોડાઈ જાય.
અન્ય લોકો જે આ માર્ગમાં ન હોય પણ આ બધું નજરે કુતૂહલથી જુએ તેઓ પણ કહેતા કે આ જૈન બાવાની પીછીમાં, એટલે પ્રભુશ્રીજીની પીછીમાં મંત્ર છે, એ પીછી ઊંચી કરી નાખે એટલે બધા ગાંડા થઈ નાચવા માંડે છે. અમુક સ્ત્રીઓ પોતાના ધાવણા છોકરાને સાથે લઈને ભક્તિ કરવા આવી હોય. ભક્તિમાં કુંડાળે ગોળ ફરે, છોકરું જમીન પર મૂકી દે, છોકરું રડે કે કોઈ પણ બીજી સ્ત્રી જે ભક્તિ કરતી હોય તે છોકરો ઉપાડીને ધવડાવે, છોકરો શાંત થઈ જાય કે ફરી મૂકી દે. કોઈના છોકરા કોઈને ધાવે એવું પણ થતું. બાળ, યુવાન, વૃદ્ધ, સ્ત્રી કે પુરુષ, ગમે તે જાતના, પટેલ, કણબી, લોહાર, સુતાર, કડિયા, કુંભાર, કોઈ ભેદ નહીં, બધા ભક્તિમાં તરબોળ, ઉલ્લાસિત ભાવે ભક્તિ થાય, અનંત કર્મની ક્રોડો ખપાવે. અહીં જે હર કિસી કો માર બેઠુંગા એની વાત છે, ત્યાં ક્રોધ, માન, માયા, લોભ કશાય અને ન કશાયને મારવાની વાત છે. પરમ કૃપાળુદેવે સંવંત ઓગણીસો બાવનમાં વડવા આશ્રમની બહાર મુનિઓને બોધ આપેલો, ત્યારે સમાગમમાં બીજે દિવસે કહેલ કે ક્રોધ, માન, માયા, લોભ ઊભા થાય પહેલાં વિનંતી કરવી કે પરમ અનુગ્રહ કરીને શાંત થાવો, શાંત થાવો. ન માને તો જાકારો દેવો, ગણકારવા નહીં. તોય શાંત ન થાય તો એના ઉપર પછી કડક ઝાપતો રાખી તેને દાઢમાં લઈને કચરી નાખવા. પરમ કૃપાળુદેવે સોભાગભાઈ અને ડુંગરશી ગોસળિયા પ્રત્યેના વચનામૃત છસો બોતેરમાં શ્રી સુંદરદાસજીના આત્મજાગૃત દશાના શુરાતન અંગના દોહા ટાંક્યા છે. તેમાં લખ્યું છે તેમ કે મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડારે, ઇન્દ્રિય કતલ કરી કિયો રજપૂતો હૈ. માર્યો મહા મત મન મારે અહંકાર મીર, મારે મદ મચ્છર હું એસો રણ રૂતો હૈ. મારી આશા તૃષ્ણા પુની પાપીની સાપીની દો, સબકો સંહાર કરી નિજ પદ પહોતો હૈ. સુંદર કહત એસો સાધુ કહું શુરવીર, વેરી સબ મારી કે નિશ્ચિંત હોય સૂતો હૈ. શ્રી સુંદરદાસજી કૃત સુંદર વિલાસ, શુરાતન અંગના દોહા. પરમ કૃપાળુદેવે આ પત્રમાં ખુલાસો કર્યો છે કે કાયા ત્યાં સુધી માયા એ સામાન્ય રીતે ઘણા જીવો માટે હોઈ શકે, પરંતુ એવા પણ પુરુષો હોય કે જે સદેહે સર્વ પ્રકારના કષાયને જીતીને વિતરાગી દશા અનુભવ કરે, આત્મરમણતા કરી શકે. સર્વથા રાગદ્વેષ રહિત પણ પુરુષ હોઈ શકે. મૃત્યુ મરી ગયું, હવે ડર કોનો? અબ અમર ભયે નહીં મરેંગે ફેર. કાળનો કાળ. સીમાડા ગામના મંદિરમાં ભક્તિ સત્સંગની વ્યવસ્થા સંભાળતા એવા શ્રી આશાભાઈ, જે અગાસ આશ્રમના પણ પ્રમુખ રહી ચૂક્યા છે અને પૂજ્ય મગન બાપાના એ સ્કૂલના વિદ્યાર્થી, જે આ અંગે ઉત્સાહપૂર્વક જણાવતા કે તેમના સગી બહેન પણ આ ભક્તિમાં જોડાયેલ અને આ આંખે દેખો અહેવાલ તેઓની પાસેથી મળ્યો છે. શ્રીમદ રાજચંદ્ર મંદિર સીમડા પરિચય પુસ્તિકા ઈસવીસન બે હજાર પાંચમાં પણ આ માહિતી ઉપલબ્ધ છે.
પૂજ્ય બ્રહ્મચારીજી સૌ પ્રથમ વવાણિયા ગયા ત્યારે ભાગોળેથી પરમ કૃપાળુદેવની જન્મભૂમિના સ્થળ સુધી ખમીસ કાઢી, ધોતિયું કમરે ટાઈટ કરી રમણ રેતી કરતા કરતા જમીન પર આળોટતા આળોટતા જાય છે. આ માનને માર્યો. સૌભાગભાઈ પરમ કૃપાળુદેવ કરતાં ચુમ્માલીસ વર્ષ મોટા. પ્રથમ મિલનમાં પરમ કૃપાળુદેવ જે દુકાનને થડે બેઠા છે, ત્રણ નમસ્કાર કરે છે. માન, લોકલજ્જા, માયાને મારી ઉત્કૃષ્ટ સરળતા. મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડારે તે આ. અંબાલાલભાઈ ખંભાતના સંઘવી, શ્રીમંત અને ધીમંત. પરમ કૃપાળુદેવ લઘુશંકા દીર્ઘશંકા કરવા જાય, પોતે પાણીનો લોટો હાથમાં પકડી રાખી ઊભા રહે. આવે ત્યારે હાથ પગ ધોવડાવે અને પછી લૂછી નાખે. પૂજ્ય પ્રભુશ્રીજી અને બીજા મુનિઓ પરમ કૃપાળુદેવ મુંબઈથી મેલ ટ્રેનમાં આણંદ ઉતરવાના હોય, સામે જાય, ઉઘાડા પગે પ્લેટફોર્મ પર વાટ જુએ અને ટ્રેન આવે, જુએ કયા ડબ્બામાં કૃપાળુદેવ છે. ચાલતી ટ્રેને દોડે. પરમ કૃપાળુદેવ ઉતરવા જાય કે મુનિ ચતુરલાલજી તેને તેડીને નાચે, મારો ભગવાન, મારો ભગવાન આવ્યો. પ્રભુશ્રીજી કહે, મેલ ગાંડિયા, ભગવાનને ઉચકીને નચાય નહીં. ચતુરલાલજી મહારાજ પૂજ્ય મગન બાપાને આગળ ઉપર સુણાવ ચાતુર્માસ વખતે આખી આખી રાત આ વાત કરતા અને ભૂતકાળ તાજો કરતા. પૂજ્ય મગન બાપા કહેતા કે આ વાત કરતી વેળા મુનિ ચતુરલાલજીની આંખમાં ચમકારો જણાતો. આ ત્યારે બને જ્યારે લોક લજ્જા માન જાય ત્યારે. ખંભાતના ગટોરમલ સંપ્રદાયના ખ્યાલ સાથે આખા ટોળા સાથે પરમ કૃપાળુદેવ સાથે ઝઘડો કરવા આવ્યા. આક્રોશ વચન બોલ્યા. પરમ કૃપાળુદેવ તદ્દન શાંત. છેલ્લે આગંતુકનો ઉફાળ પણ શાંત થઈ જાય. મારે કામ ક્રોધ સબ, આ જીવંત દાખલો. વીર ઉપદેશે ચંડકોશીઓ શાંત થયો, તેથી તો જીવજંતુઓ પજવે બહુ. ક્ષમતા અદ્ભુત ધારી મુક્તિ વેર્યો. કશાયને મારે તે કાળનો કાળ અમર થઈ જાય. પ્રભુજી કહેતા, પંડિતો ડાયા ગણાતાઓ રહી જશે અને ભોળા બાળા કામ કાઢી નાખશે. અહીં લડવાની વાત છે, પણ લડો સૌ આત્મસંગ્રામે, બહિરુદ્ધે શું લડો? પ્રભુશ્રીજી આ કર્યું, મૃત્યુ મહોત્સવ ઉજવી ગયા, સમાધિ સિદ્ધ થઈ ગયા. આ ભક્તિના ત્રીસ ત્રીસ વર્ષ બાદ પૂજ્ય બ્રહ્મચારીજીએ આ જ સીમડા ક્ષેત્રે સંવંત બે હજાર ને પાંચમાં આ જ રીતે કષાયોને મારી નાખીને સવા ત્રણ મહિના રહીને ગ્રંથ યુગલ લઘુ યોગ વાસિષ્ઠ ગ્રંથ અને સમાધિ શતક ગ્રંથની યુગલ રૂપે રચના કરી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.